દુનિયા જીતીને શું કરશો સાહેબ, જ્યારે તમારા જ તમારી હારની રાહ જોતા હોય. કોઈએ ભગવાનને પૂછ્યું, તમને સૌથી વધારે કઈ વ્યક્તિ ગમે? ભગવાને જવાબ આપ્યો, એ વ્યક્તિ કે જેની પાસે બદલો લેવાની તાકાત હોય છતાં એ માફ કરી દે. એ કામ કરવાની જરૂર નથી જેનાથી ઈશ્વર મળે, પણ એ કામ જરૂર કરો જેનાથી દુઆઓ મળે. ઈશ્વર આપોઆપ મળી જશે. પૈસાની તંગીના કારણે કંઈ કેટલાના અધૂરા ભણતર છૂટતા જોયા છે, પરંતુ પૈસાની તંગીથી કોઈનું પણ વ્યસન છૂટતા આજ સુધી જોયું નથી. મનમાં ભરીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. સ્વર્ગનું સપનું છોડી દો, નરકનો ડર છોડી દો. કોને ખબર શું પાપ અને પુણ્ય. બસ એટલું ધ્યાન રાખો કે પોતાના સ્વાર્થ ખાતર કોઈનું દિલ ન દુભાય, બાકી બધું કુદરત પર છોડી દો. દિવસ એવો વિતાવો કે રાત્રે તરત ઊંઘ આવે, રાત એવી વિતાવો કે સવારે સંતાપ ન થાય. યુવાનીમાં એટલું મેળવો કે બુઢાપામાં માગવું ના પડે અને જીવન એવું વિતાવો કે સહુ આદરથી યાદ કરે. મંદિરમાં ચોખા લઈને ઘણીવાર ગયા, પણ દિલ ચોખ્ખા લઈને કેટલી વાર ગયા? માપસરનું બોલવું, કારણ કે બોલાયેલા શબ્દોની કિંમત સાંભળનારની સમજણ જેટલી જ હોય છે. દુનિયામાં એક પિતા જ હોય છે જે ઈચ્છે છે કે મારો સંતાન મારાથી આગળ વધે, બાકી કોઈની તાકાત નથી કે આવું વિચારી શકે. માણસ પક્ષીની જેમ ઉડવા માગે છે, કોયલની જેમ ગાવા માગે છે, મોરની જેમ નૃત્ય કરવા માગે છે, માછલીની જેમ તરવા માગે છે, પણ માણસ માણસની જેમ જીવવા નથી માગતો. સ્વાર્થી દુનિયામાં વધુ નહીં થોડું વિચારો. બધા અફસોસથી કહે છે કે કોઈ કોઈનું નથી, પણ કોઈ એમ નથી વિચારતા કે આપણે કોના થયા કે કોઈ આપણું થાય. સ્વાર્થ માટે કોઈ સાથે દગો કર્યા પહેલા 7 વાર વિચારજો, નહીંતર આ જિંદગી તમારી સાથે એવો દગો કરશે કે પસ્તાવો પણ નહીં કરી શકો. એક સંતોષપૂર્ણ જિંદગી જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે બધાને બધું નથી મળતું. કોઈ તમારી લાગણીની કિંમત ઓછી આંકે તો મૂંઝાવું નહીં, ભંગારના વેપારીને સોનાની પરખ ના હોય. જિંદગી મળવી એ નસીબની વાત છે, મોત મળવું એ સમયની વાત છે, પણ મોત પછી પણ કોઈના દિલમાં જીવતા રહેવું એ જિંદગીમાં કરેલા કર્મની વાત છે. કહેવત છે કે હંમેશા સત્યનો જ વિજય થાય છે, પણ હાલના સમયમાં ચાર જૂઠા ભેગા થાય ને ત્યાં એક સત્ય પણ હારી જાય છે.
સાસરે ગયેલી દીકરી કરતાં ઘરમાં આવેલી વહુને વધુ મહત્ત્વ આપો. જમાઈ કરતાં દીકરાને વધુ મહત્ત્વ આપો. વડીલોના વિચારને અપનાવો, ઘણા પરિવારો તૂટતા બચી જશે. આ કડવું સત્ય છે. સારું અને ખરાબ વર્તન વ્યક્તિના કર્મોમાં હોય છે. કોઈ વાંસમાંથી તીર બનાવી બીજાને ઘાયલ કરે છે તો કોઈ વાંસમાંથી વાંસળી બનાવી એમાં સૂર પૂરે છે. બીજાના માટે સારું વિચારો તો પોતાનું ખરાબ ક્યારેય નહીં થાય. ખોટું કરે એનું ટકતું નથી અને જે સાચું કરે ને એનું કોઈ દિવસ અટકતું નથી.